આપણે જોરથી પહેલા એક જયકારો બોલા પર બોલો શ્રી સેવાનંદજી મહારાજ કી. સુરતની અંદર ખાલી ગુજરાત નહીં રહેતું હોય, આખું ભારત રહે. ઓડિશાથી લઈને છેક જમ્મુ કાશ્મીર સુધી કોઈ એક એવો રાજ્ય નહીં કે કોઈ એવો જિલ્લો નહીં કે જેનું એક મનખટે ન રહેતું હોય. તો બધાને ઠા પડવો જોઈએ કે આજે પુરોહિત સમાજનું સંમેલન હેડી રહ્યો. ફરીથી જોરથી બોલો શ્રી સેવાનંદજી મહારાજ કી, બોલો શ્રી સત્યાનંદજી મહારાજ કી, બોલો શ્રી રવિધામ કી, બોલો શ્રી વિજય યોગીજી મહારાજ કી. સૌપ્રથમ તો આજે એક જાત ગામમાં જે દુઃખદ ઘટના બની એ માટે ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું અને એ ભાઈના આત્માની શાંતિ માટે પ્રાર્થના કરું છું. સૌથી પહેલા અહીંયા મંચ પર જે ઉપસ્થિત છે અમારા મનરૂપ કાકા હે, નરેશભાઈનો પરિચય લગભગ બધાને ખબર હે, પણ વિજલપુરની અંદર અમારો જે વિજલપુર હે વણેમાંય સેમ સુરત જેવો છે, બરોબર. આટલી સમાજ સમાજ કરતાં એટલા બધા વિભિન્ન રાજ્યના લોકો રહેતા ઓઠાથી પોતે કોર્પોરેટરે, બે ટર્મથી કોર્પોરેટરે નરેશભાઈ. અહીંયા વિક્રમજી જે હમણાં થોડી વાર પહેલાં ઊભા રહ્યા, એટલે કોર્પોરેટરના પ્રમુખ, વોર્ડના પ્રમુખ, એટલે આપણા મનમાં એવું આવે કે ભાઈ એક વોર્ડ હશે પ્રમુખ, પણ સુરતની અંદર તમે તમે કોઈ વોર્ડના પ્રમુખ હો તો તમે એક તાલુકાના પ્રમુખ હો. એવા વિક્રમભાઈ, બજરંગજી થોબ, મોરે જીવા કાકા સેમ વિક્રમભાઈ જેવો જ છે ને મારો છેલ્લા ત્રણ વર્ષથી જેવો કાકા મને ફોન કરે કે ભાઈ તારે આવવાનું આવવાનું હોય અને મારો મેળે આ વર્ષે જ પડ્યો હોય એવા. પ્લસ બધા જે માન્ય અહીંયા હરીશભાઈ યુવા મોરચામાંથી અને બીજા બધા માન્ય માતા બહેનો અને ભાઈઓ. લગભગ બે હજાર પંદરમાં આકોલીરા ભરતભાઈ અહીંયા પ્રમુખ હતા ત્યારે હું આવ્યો હતો અને આ લગભગ બીજી કે ત્રીજી વખત મારો અહીંયા આવવાનો થયો છે. કોઈ પણ સમાજ હોય અને જો આપણે વિભાજિત કરા, એની પ્રગતિ વિભાજિત કરો તો ત્રણ વિભાગ પાડી પાડવા જોઈએ આપણે. પહેલો વહીવટી માળખો, એટલે પોલીસ હે, અધિકારી હે, સરકારી જોબ, એવો બધું વહીવટી માળખો આવે. બીજું રાજકીય માળખો આવે, બરોબર. આજે મોય હ, નરેશભાઈ હ, વિક્રમજી હે. અને ત્રીજો આવશે આપણે આર્થિક માળખો, ધંધા પાણી. જો આ ત્રણ માળખો આપણે મજબૂત કરી દો તો કોઈની તાકાત નહીં કે વણી સમાજને કોઈ રોકી શકે. હું તમને એક ઉદાહરણ આપું. આખા ઇન્ડિયાની અંદર જૈન સમાજની વસ્તી ઝીરો પોઈન્ટ એક ટકા છે, પણ કોઈ પણ હોટલમાં જાઓ તો અલગથી જૈન જમવાનું હશે. નોર્મલી કે નોર્મલી આપણે કેવું હોય કે ભાઈ કન્ની વસ્તી વધારે વણારા લાયક કોઈ બી વસ્તુ પ્રોડક્ટ બનતી હોય, બરોબર હે. તમે કોઈ પણ હોટલમાં જાઓ તો અલગથી જૈન જમવાનો તમને હશે, જૈનની વસ્તી ઝીરો પોઈન્ટ એક ટકા છે.
પણ કેમ એ લોકોને એટલું મહત્વ છે? કારણ કે એ લોકો સક્ષમ છે. તો આ ત્રણે ત્રણ વસ્તુમાં જો સક્ષમ થવું હોય આપણે વહીવટી માળખામાં, સરકારી જોબ, રાજકીય માળખામાં જે મેં આગળ કીધું, અને આર્થિક મતલબ ધંધા વિષયક, તો એમના મુખ્ય બે પાયા છે. એક પાયો આપણા સમાજની સંસ્કૃતિ, બરોબર હે, અને બીજું શિક્ષણ. આ બે પાયા આપણે હાચવીને હેડવાનું હોય. એકલો શિક્ષણ બે ધારી તલવાર હે. પછી આપણને અંદરથી ક્રાંતિકારી વિચાર આવે અને સમાજની જ વ્યવસ્થા જે વર્ષોથી ચાલતી આવરના વિરુદ્ધના વિચાર આવે. એટલે જ્યારે સંસ્કાર હાથેનો જે શિક્ષણ હશે તો તમને ઊંધા વિચાર નહીં આવે. બે ચોપડી વધારે ભણી લો કે એલએલબી કરી મૂકો એટલે સમાજને જ કાયદા ભણાવવા, જે સમાજે તમને પ્રોત્સાહન આપ્યું, જે સમાજે અહીંયા તમને સ્ટેજ પર સન્માન કર્યું, વો જ સમાજે આજથી વીસ વર્ષ પછી કે દસ વર્ષ પછી આપણે કાયદા બતાડો તો યોગ્ય નહીં. જો તમે હોશિયાર હો અને ખૂબ ભણ્યા હો અને ખૂબ બધી ચોપડી વાંચી પડી અને તોરી તાકાત હોય તો સમાજ વચ્ચે રહો, સમાજમાં જે બી કોઈ ખોમી હોય વણને માર્ગદર્શિત કરો. ગુરુજી અહીંયા વડીલે વણને કહો કે ભાઈ આને સમાજનો સોફ્ટવેર અપડેટ કરવું પડશે, કોઈ પણ પ્રકારે ક્રાંતિ વિરોધ કર્યા વગર, બરોબર હે? અને એ લોકો ન મોને ઉઠાવ એમના પગમાં પડી અને વણને મોનાવો તો તમે હાચો ભણ્યા તો અમે તમે હાચો ગણ્યા, અધરવાઇઝ તમે નહીં ભણ્યા હો. કોઈ પણ સમાજ હોય, બે હજાર પાંચથી સમાજની અંદર એક્ટિવ હો, બે હજાર પાંચથી નરેશભાઈ અમરના સાક્ષી, બરોબર. આજ સુધી ઝીરો પોઈન્ટ એક ટકાની અપેક્ષા મેં નહીં રાખી. અને મેં નવસારીના સંમેલનમાં બી કીધું હતું કે ભાઈ હું કોઈ દિવસ જિંદગીભર, ભલે હું ભારતીય જનતા પાર્ટીનો હમણાં પ્રવક્તા હું, પણ આજીવન મારા રાજકીય ઉપયોગ માટે ક્યારે ઝીરો પોઈન્ટ એક ટકા પણ આ સમાજનો હું મિસયુઝ નહીં કરું. આમ હું અહીંયા ફરીથી કહેવું, કારણ સમાજ કોણ હે? સમાજ તો માં હે. હું મારા બાઈની સેવા કરું, વણરો આભાર કેવી રીતે હોઈ શકે જેણે મને જન્મ દીધો હોય? આ સમાજે બે હજાર પાંચમાં મને સ્ટેજ અને માઇક ન દીધું હોય તો આજ હું પ્રવક્તા ન હોઉં. આ સમાજના વડીલોએ સમયે સમયે મને માર્ગદર્શન ના આપ્યો તો હું અહીંયા ન હોઉં. એક વખત એક માળખામાંથી છૂટીને તમે આગળ વધી શકો, બરોબર હે? પણ યાદ રાખો કે કોઈ પણ રોકેટ જ્યારે આકાશમાં જાય તો જમીનથી ઉપર ઉઠવામાં પચાસ ટકા પેટ્રોલ ખતમ થાય અને બાકીના પચાસ ટકા બહુ અવકાશમાં જાય. તો જે શરૂઆતનો પચાસ ટકા પેટ્રોલ આ સમાજ પૂરે તોરાની અંદર, અને એક વખત મને માળખામાંથી છૂટી ગયા પછી અંતરિક્ષમાં ગયા કે મને સમાજને મત ભૂલી જાઓ, બરોબર હે? બીજું મારે ખાલી એટલું કહેવું હોય કે ઘણા બધા હોશિયાર વિદ્યાર્થી, પહેલા તો મન તમારે બધાની ફરિયાદ હે કે અહીંયા અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું ટકા વાળો ઇનામ બોલાતો હતો, તમે તાળી નહીં પાડી. તમે ફરીથી વળે બધા બચ્ચા હારું તાળી પાડી મૂકો પ્લીઝ. કારણ કે હું ખુદ શિક્ષક હું એટલે મને ખબર હે કે એક શિક્ષક કરતા વિદ્યાર્થી કેમ હોશિયાર આવવાનું. હું તમને ખાલી એક ઉદાહરણ દઉં.
કે હું ગણિતનો શિક્ષક હોઉં તો મને ગણિત આવડવું જોઈએ. ગણિતના જે પંદર વીસ ચેપ્ટર એવો મને આવડે એટલે હું ગણિતનો શિક્ષક. હું વિજ્ઞાનનો શિક્ષક હોઉં તો મને વિજ્ઞાનના જે વીસ પાઠ આવે એટલે હું વિજ્ઞાનનો શિક્ષક. આપણો એક બાળક છ વિષય મોઢા કરીને અઠ્ઠાણું નવ્વાણું ટકા લાવે. એટલે ફરીથી તમે બધા વણે બધા બચ્ચા હારું તાળી પાડો. અને આપણા સમાજની અંદર ખૂબ તાકાત છે. આપણા સમાજની અંદર આટલી કોમ્પિટિશનમાં, આટલી સ્પર્ધામાં જ્યાં લાખો લાખો ફોર્મ ભરાતા હોય અને ત્યાં આપણો છોકરો એક રૂમ રસોડામાં સુરતમાં રહીને કે એક રૂમ રસોડામાં નવસારીમાં રહી અને લાખો વિદ્યાર્થી વચ્ચે કોમ્પિટિશન કરી અને આજ આપણા અગણિત યુવાનો, માતાઓ, બહેનો સરકારી જોબ ક્લિયર કરે છે. બસ ખાલી કોઈ જ નહીં કરવાનું. જે મેં તમને ત્રણ આયામ કીધા, વહીવટી માળખું, રાજકીય માળખું અને આર્થિક માળખું, વણે એકબીજાને સહયોગ કરો, એકબીજાને સપોર્ટ કરો. હું આગળ વધતો હોય તો નરેશભાઈ મને સપોર્ટ કરે, નરેશભાઈ આગળ વધતા હોય તો હું એમને સપોર્ટ કરું, બરોબર? અને બધા હાથે આગળ વધો. એક મહેશભાઈ, એક નરેશભાઈ કે કોઈ એક વ્યક્તિ ક્યારેય આટલી મોટી સમાજનો ભલો ન કરી શકે. ઓટે હો મહેશભાઈ હોવા જોઈએ, હો નરેશભાઈ હોવા જોઈએ, હો વિક્રમભાઈ હોવા જોઈએ, તો જ આ સમાજ ઉપર આવે, અધરવાઇઝ જિંદગીમાં નહીં આવે. હું નરેશભાઈના ટોટિયા ખેંચું તો હું કોઈ દિવસ ઉપર નહીં આવું, અને મારા કોઈ ટોટિયા ખેંચે તો કદાચ બળ હોય તો હું ટકી જાઉં, પણ હું ઉપર હું ઉપર નહીં આવું. તો બધાને આટલો જ વિનંતી છે મારી. અને ફરીથી આટલો બધો પ્રેમ આપવા બદલ જીવા કાકાનો સ્પેશિયલ આભાર. અમે ના આવ્યા તો એ રી બળ્યા વગર ત્રીજી વખતે આમંત્રણ આપ્યું બદલ બધાનો આભાર અને આપ સૌનો બધાનો દિલથી આભાર.
ખૂબ ખૂબ આભાર મહેશભાઈ.